અમદાવાદ ગ્રામ્ય Dhandhuka તાલુકાના પચ્છમ ગામે સરકારી છાત્રાલયમાં એક ગરીબ બાળકને નિર્વસ્ત્ર કરી તેના પ્રાઇવેટ પાર્ટમાં દારૂની ખાલી બોટલ ભરવામાં આવી હતી. ત્યારબાદ લાકડાનો દંડો પણ ભરાવ્યો હતો. નાના એવા માસૂમ બાળકને નિર્વસ્ત્ર કરીને તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું અને સમગ્ર ઘટનાનો વીડિયો પણ બનાવવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના સ્થાનિક લોકો દ્વારા સફળતાપૂર્વક આખી ઘટના ભીની સંકેલી લીધી હતી. નાના બાળકના પ્રાઇવેટ પાર્ટમાં દંડો ઘુસાડવાની ક્રૂર કહી શકાય તેવી વિકૃત અને હિંસક ઘટનામાં જ્યારે પોલીસને ખબર પડી તે બાદ પોલીસે એફઆઈઆર કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આજે જે વીડિયો સામે આવ્યો તેમાં ગુનો દાખલ કર્યો, શું હકીકત છે?
આજે સવારે એક ફેસબુક પર એક વીડિયો વાયરલ થયો હતો, જે અમારા ધ્યાનમાં આવેલું છે. એમાં એક બાળક છે, સ્કૂલ બાળક, જેને માર મારવામાં આવે છે અને બે બાળકો એને મારે છે. આ બનાવ Dhandhukaના પચ્છમ ગામનો બનાવ છે. આમાં જ્યારે બનાવ ધ્યાનમાં આવ્યો ત્યારે પોલીસે પહેલા ખરાઈ કરી ત્યાં જઈને, તો એવી એમના જે વાલીઓ છે એમને મળીને એમને થોડું કાઉન્સેલિંગ કરીને અમે જાણીને અમે ફરિયાદ નોંધવાની પ્રોસેસ ચાલુ કરી. અને સેકન્ડલી, જે લોકો આ વીડિયો બનાવે છે અને આ કૃત્યમાં સંડોવાયેલા હતા એમને શોધવાના પ્રયત્નો ચાલુ છે. આ જે બનાવ છે આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે. સાથે સાથે બીએનએસની કલમ 115 મુજબ બી ગુનો નોંધવામાં આવશે.
કેટલા લોકો?
કેટલા લોકો અત્યારે તપાસમાં છે, બટ અત્યારે હું એટલું કહી શકું છું કે જે વીડિયો બનાવે છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કોઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ વિશે બી અમે જોઈશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસ કરીશું.
મેમ, શું કારણ છે આવું મારવા પાછળ, બાળકને આ રીતના જાતિ હડતાળને કરવા પાછળનું પ્રાથમિક કારણ શું?
પ્રાથમિક કારણ હશે કે જે આરોપીઓ છે એ બી બાળક અને જે ભોગ બનાવ એ બી બાળક છે, એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા એ બની શકે છે. તમારા સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગમાં, તમે સ્કૂલમાં કઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે.
આમાં પ્રાઇમરી કોઈ કારણ સામે આવ્યું?
આમાં અત્યાર સુધી કોઈ કારણ નથી.